જંબુસર ખાતે મનમોહક શ્રીજીની પ્રતિમાનું વિસર્જન, ભાવભરી રીતે ગણેશજીને વિદાય આપવામાં આવી હતી. જંબુસર નગરમાં મરાઠા સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશજીની મનમોહક પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી. 6 દિવસ સુધી ભક્તોએ શ્રીજીના આતિથ્યનો આનંદ માણ્યો હતો અને વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ગણેશ ઉત્સવના અંતિમ દિવસે મહાઆરતી બાદ શ્રીજીને પાલખીમાં બિરાજમાન કરી બેન્ડ વાજા અને ડીજેના તાલ સાથે ભાવભરી વિદાય આપવામાં આવી હતી. આ શોભાયાત્રામાં ગણપતિ બાપ્પા મોરિયાના ગગનભેદી નારાથી સમગ્ર નગર ગુંજી ઉઠ્યું હતું. નગરના મુખ્ય માર્ગો પરથી પસાર થતી આ શોભાયાત્રા દરમિયાન કોર્ટ દરવાજા ખાતે રાજકીય આગેવાનો દ્વારા તમામ પ્રતિમાઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મોડી સાંજે નારેશ્વર તળાવમાં તમામ પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને નમ આંખોએ ગણેશજીને વિદાય આપવામાં આવી હતી.
ગણેશ ઉત્સવ એટલે એક એકતાનું, સંગઠનનું પ્રતીક. 1893માં લોકમાન્ય તિલકે ગણેશ ઉત્સવની સાર્વજનિક રીતે શરૂઆત કરેલી અને એ ગણેશ ઉત્સવ અંગ્રેજોની સામે લડવા માટે એક ધર્મયુદ્ધ કહો કે દેશની આઝાદી માટેનું યુદ્ધ કહો, એ લડત શરૂ થયેલી. અને તે વખતે આ લડતમાં અનેક વ્યાયામવીરો પણ સાથે હતા. એમાં લાઠી લેઝીમના દાવ, લાઠી બનેટ, મલખમ, મગદલ એવા અનેક રમતો પણ આ ગણેશ યાત્રામાં સાથે પ્રદર્શન તરીકે મૂકવામાં આવતી. અને આજે થોડું સ્વરૂપ બદલાયું છે, પરંતુ ગણેશ ઉત્સવ સાર્વજનિક રીતે આજે સમગ્ર દેશભરમાં ઉજવાઈ રહ્યો છે. એ જ રીતે ગુજરાતમાં પણ ખૂબ જ મોટા પાયે ઉજવાય છે. ગુજરાતમાં ભરૂચ જિલ્લામાં પણ ખૂબ જ મોટા પાયે ઉજવાય છે. આજે અમે આમોદ મુકામે ગણેશ વિસર્જનમાં સહભાગી થયા હતા અને અત્યારે જંબુસર મુકામે પણ અમે આ ગણેશ વિસર્જન યાત્રામાં જોડાયા છે. આ ગણેશ વિસર્જન યાત્રામાં સૌને એક જ સંદેશ છે, આપણા દેશના આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી કે જેઓ ઓપરેશન સિંદૂરની થીમ પર સમગ્ર દેશભરમાં સંદેશો ફેલાવ્યો અને જે રીતે પાકિસ્તાન સામે માત્ર 22 મિનિટમાં પાકિસ્તાન સ્થિત જે કંઈ આતંકવાદીઓના અડ્ડા હતા એ નેસ્ત નાબૂદ કર્યા હતા. આપણા દેશની લશ્કરની ત્રણેય પાંખોના જવાનોએ આ સાહસ કર્યું હતું. એને બિરદાવવા માટે પણ આ ગણેશ ઉત્સવમાં અનેક જગ્યાએ સિંદૂર થીમ યોજાઈ. એ ઉપરાંત આપણું યુદ્ધ અત્યારે શસ્ત્ર રીતે નહીં પરંતુ આર્થિક રીતે પણ લડાઈ રહ્યું છે અમેરિકાની સામે. અમેરિકાએ આપણી ઉપર 50% જે ટેરિફ લાદ્યો છે, એની સામે આપણા દેશના વડાપ્રધાને દેશના લોકોને એક સંદેશ આપ્યો છે કે સ્વદેશી અપનાવો, દેશ બચાવો. અને એ રીતે આપણા વેપારીઓને પણ કીધું છે કે તમે જે કંઈ ચીજ વસ્તુઓ વેચો તે સ્વદેશી વેચો અને આપણે જે ગ્રાહક વર્ગ છે એમને પણ આપણા ઘરમાં હવે પછી જે કંઈ ચીજ વસ્તુઓ લાવીએ તે સ્વદેશી ચીજ વસ્તુઓ લાવીએ અને એનો ઉપયોગ કરીએ અને એ રીતે આ ગણેશ ઉત્સવની મજા પણ માણીએ. અસ્તુ, ભારત માતા કી.
મરાઠા સમાજ દ્વારા ગણેશોત્સવની સ્થાપનાને 120 વર્ષ થયા છે અને છેલ્લા 120 વર્ષથી અમે માટીની મૂર્તિ જ બનાવીએ છીએ અને તે લગભગ 2-2.5 ફૂટથી વધારે ઊંચી હોતી નથી. દરેક કોમનો આમાં અમને સહકાર મળે છે એટલે અસ્તુ. બસ બસ.